ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ ખાતે શ્રીમદ્ રાજચંદ્ર મિશન ધરમપુરના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીના આશીર્વચન મેળવ્યા. ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ શ્રીમદ્ રાજચંદ્ર મિશન ધરમપુરના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીના અમદાવાદ ખાતે આશીર્વચન મેળવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી વર્ષ બે હજાર પાંચથી ચોવીસ એમ વીસ વર્ષથી અમદાવાદમાં ધર્મયાત્રા અર્થે પધારી જિજ્ઞાસુ જીવોને શાશ્વત સુખના માર્ગે દોરી રહ્યા છે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર અમદાવાદ કેન્દ્ર અને શ્રીમદ રાજચંદ્ર નિજાભ્યાસ મંડપ અને વિહાર ભવન ટ્રસ્ટ અમદાવાદ વડવા ઈડર દ્વારા તારીખ છ થી આઠ ડિસેમ્બર દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે એક ત્રિદિવસીય કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીની પાવન ઉપસ્થિતિમાં હજારો મુમુક્ષુઓએ ધર્મોલ્લાસભેર આ ઉજવણીમાં ભાગ લીધો હતો.